પણ આ recipe અલગ છે અને મજા આવે એવી છે, સ્વાદ પ્રમાણે તમારી રીતે. હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે કે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય હનુમાન. તો આજ અમારે નવી recipe તૈયાર કરવાની છે. ફેમિલી, આપણે આવી ગયા છે દેશી ડોડા. અત્યારમાં પહેલાં એના છે ને બધા ઉપરનું બધું ઉછાળી લીધું છે અને આ રીતના સાફ કરી નાખ્યા છે.
રૂસડા કાઢી નાખ્યા રૂસડા.
અને હવે આ રૂસડા પણ બધા કાઢીને આ બાજુ તૈયાર કરી નાખ્યા છે. અને આને હવે આ રીતનું દાણા કાપવાના છે, બધા દાણા કાઢી લેવાના છે. પછી આ બધું પૂરેપૂરું ભરાઈ જાય ને પછી આપણી recipe બનશે. એટલે પહેલાં બધું આપણે ધીરે ધીરે બધું કાઢી નાખીએ. ફેમિલી, અત્યારે છે ને આપણે ડોડાના અત્યારે આ રીતનું થઈ ગયું છે. હવે કટિંગ દાણા દાણા બધા કાઢી નાખ્યા છે. હવે નાખે છે આપણે ટમેટા અને મરચાં બંને સુધારી નાખવાના છે. પછી શું સુધારવાનું છે મમ્મી? પછી આપણે ડુંગળી સુધારવાની છે, યાની કે કાંદા. અને હવે પહેલાં મરચાં સુધારી નાખે પછી ડુંગળી સુધારવાની છે આપણે. પછી ને આપણે ગેસ ઉપર મૂકી દેવાનું છે અને પહેલાં આપણે મૂકવાનું છે તેલ. તેલ અત્યારે મૂકી દીધું છે. જો તમે આ રીતનું કવર લીધું છે ને એમાં તેલ નાખી દીધું છે. હવે તેલ ગરમ થઈ જાય પછી વસ્તુ કરવાની છે કે આ રીતના આપણે દાણાના તમે જોઈ રહ્યા છો દાણા કાઢી નાખ્યા છે. એ પ્રમાણે એટલા મરચાં લીધા છે, એટલા ટમેટા લીધા છે અને ડુંગળી એટલી કરી છે. કેમ કે અમે 3 જણા છીએ. પછી તમારે એ હિસાબથી તમારે કેટલો કરવો એ તમારી ઉપર હોય છે. સાથે મસાલાનું ડબલું લઈ લેવું પહેલાં, એટલે એમાં ટોટલ ભાગનો મસાલો હોય એ રીતનું. અને તેલ અત્યારે ગરમ થવા આવી ગયું છે અને એક મીઠો લીમડો ખાસ લઈ લેવો. તો આપણે શરૂ કરીએ છીએ. તો પહેલાં આપણે મસાલામાં રાઈ નાખવાની છે. 2 ચમચ રાઈ નાખી દીધી છે. તો હવે નાખી દઈએ છીએ આપણે હિંગ. 1 ચમચ નાખવાની છે હિંગ. તેલ ફૂલ ગરમ આવી ગયું છે.
મીઠો લીમડો,
હવે નાખી દઈએ મીઠો લીમડો. તો હવે આવી જાય આપણે પહેલાં
ટમેટા, મરચા.
અને ડુંગળી. આ
હા, ટમેટા, મરચાં, ડુંગળી.
ત્રણેય વસ્તુ નાખી દેવાની છે. અને ચમચા વડે હવે મિક્સ કરી દેવાનું છે બધું તેલમાં બરોબર. ચમચી આપણે હળદર નાખવાની છે. હવે આમને 10-15 મિનિટ રહેવા દેવાની છે. પછી આપણે નાખવાની છે Makai. એને પહેલાં છે ને ઢાંકી દેવાનું છે, એટલે હવા થોડી થોડી જાય એ રીતનું ખુલ્લું રાખવાનું છે આ રીતનું. હવે આપણે આ રીતનું થોડુંક છે ને મીઠું નાખી દેવાનું છે સ્વાદ પ્રમાણે તમારી રીતે. તો ફાઇનલી ફેમિલી, હવે આપણે આ રીતનું નાખી દેવાનું છે Makai. કેમ કે હવે મસાલો બધો રેડી થઈ ગયો છે, સડી ગયો સરખાઈથી, ને હવે નાખી દઈએ Makai. પછી એને પણ સાથે ડુંગળીને બધાને સાથે મિક્સ કરી દેવાનું છે સરખાઈથી, અને પછી આપણી recipe તૈયાર થઈ જશે. તો આ જુઓ, તો આને પાછું હવે આને પાછું ઢાંકી દીધું છે ને હવે 10થી 15 મિનિટ આપણે રહેવા દેવાનું છે અને પછી આપણી દેશી Makai માં બની જશે આપણો દેશી સેવડો.
10થી 15 મિનિટ.
અને કઈ રીતનો દેખાય છે એ પણ તમને હમણાં કહીશ. તો ફાઇનલી ફેમિલી, આપણે અત્યારે થઈ ગઈ છે recipe તૈયાર. આ રીતનો સ્વાદ દેખાય છે તમને, ઉપરલી કલર તમે જોઈ રહ્યા છો અને આનો સ્વાદ કેવો આવે તમને હમણાં કહીએ અમે. આ રીતનું અત્યારે recipe ફૂલ તૈયાર થઈ ગઈ છે અને બધું મિક્સ થઈ ગયું છે અને મસ્ત મજાનો સેવડો થઈ ગયો છે અત્યારે. આને કહેવાય આપણે દેશી ડોડાનો દેશી સ્ટાઇલમાં સેવડો. આની અલગ recipe પણ ઘણી આવતી છે, પણ આ recipe અલગ છે અને મજા આવે એવી છે. જૂનામાં જૂની અને નવી જાણીતી recipe.